મિત્રો, જય શ્રી રામ બધાને, કેમ છો બધા મજામાં?
નહીં.
તો આજે આવી ગયા છીએ આપણે નવો ચેલેન્જિંગ વિડીયો લઈને. જો કે આપણે નાનપણમાં બહુ ગેમ રમાય છે લીંબુ ચમચી કરીને, બરોબર? તો એ આપણે નિશાળમાં રમતા, તો આજે આપણે એ ચેલેન્જ કરશું. એનું માનો કે ચેલેન્જ બે બે જણા વ્યક્તિમાં થાય છે, તો બે બે જણા પહેલા ચેલેન્જ કરશે અને જે જીતશે એને પાંચસો રૂપિયા આપણે ઇનામ આપશું, અને જે હારશે એને તો ખબર જ છે કે લીંબુ ખવડાવશું. તો પછી બે બે જણા બધા ગોઠવાય પેલા. તો આપણે યારે છે જયદીપભાઈ, કિશોરભાઈ, હું અને રવિભાઈ, અને કેમેરામેન છે તે પાછળ ઉભો છે, બરોબર?
એ તમને નહીં દેખાય, પણ આપણી સાથે બે લીંબુ જે લીંબુ લઈને ઊભા છે એ બહુ થાકી ગયા છે, એટલે કેમ લાગે જયદીપભાઈ તમારે?
હા,
પડી ગયું ભાઈ.
એ પડી ગયું એમ નહીં, આપણે લીંબુ ચમચી
હાલો તો આપણે આપણે ચેલેન્જ ચાલુ કરીએ, બરોબર?
ફેંકી દીધું.
તો પેલો ઓલો ચેલેન્જ થાય છે આપણે રવિભાઈ વિશે અને જયદીપભાઈ વિશે, બરોબર? તો એને આપણે ચાલુ કરાવી, અહીંથી લઈને ઓલા પણ સુધી જવાનું છે. તો કોણ પેલા પોગી જોઈએ આપણે, બરોબર? તો ચાલુ કરાવી. હું વન ટુ થ્રી સ્ટાર્ટ કહું ત્યારે ચાલુ કરી દે, બરોબર? One two three start. હાલો ભાઈ,
જયદીપભાઈ આઉટ હો, જયદીપભાઈ આઉટ.
હાલો, વાહ, રવિભાઈ જીતી ગયા.
વાહ ભાઈ, રવિભાઈ જીતી ગયા છે હો.
હાલો ભાઈ, પેલો રાઉન્ડ છે, પેલો રાઉન્ડ આપણે રવિભાઈ જીતી ગયા છે.
વાહ રવિભાઈ વાહ. હા,
તો આપણે આગળ વધશું અને બીજો રાઉન્ડ મારી વિશે અને કિશોરભાઈ વિશે સાહે એ જોવો આપણે, બરોબર?
તો હેલો ગાઈસ, તો આપણે બીજો રાઉન્ડ થઈ ગયો છે સ્ટાર્ટ અને નવનીતભાઈ અને કિશોરભાઈ ઊભી જશે લીંબુ લઈને. તો આપણે પહેલા રાઉન્ડમાં તમે જોયેલું છે કે જયદીપભાઈ હારી જશે અને લીંબુ પાણી પીવા છે અને આપણે વિનિંગ ઝોનમાં છીએ. તો આપણે બીજો રાઉન્ડ સ્ટાર્ટ થવા જઈ રહ્યો છે, તો એમાં તમે જોઈજો હવે કોનો વારો આવી શકે છે. તો આપણે એ ભાઈને સ્ટાર્ટ રાઉન્ડ કરાવી. One two three go. તો તમે જોઈ શકો છો નવનીતભાઈ આમ આમ તમને લાગે છે બહુ આગળ વધી ગયા છે અને કિશોરભાઈ વાંહે હાલ્યા છે. હવે જોઈએ કે એમાં કઈ રીતે થાય છે. ઓલખરે તો આપણે જયદીપ હારી ગયા હતા એવું લાગે છે કિશોરભાઈ જીતી જાય અને એ પ્રમાણે તો જો જોઈ શકો છો તો નવનીતભાઈ વિનિંગ ઝોનમાં આવી ગયા છે અને કિશોરભાઈ હારી ગયા છે. તો આપણે કિશોરભાઈ અને જયદીપભાઈ ને લીંબુ પીવાનું છે.
તો હવે ત્રીજો રાઉન્ડ આપણે ચાલુ કરીશું રવિભાઈ અને નવનીત નવનીતભાઈ વચ્ચે. તો હવે જોશું બે માંથી કોણ વિનર થાય. તો આપણે ચાલો ચાલો સ્ટાર્ટ કરીએ. Three two one start. તો જોઈ શકો છો તમે નવનીતભાઈની સ્પીડ ગજબ છે, રવિભાઈની સ્પીડ પણ ગજબ છે. અને અને રવિભાઈ બે હારે હારે પગી ગયા છે. રવિભાઈ ગયા. તો હાલો ભાઈ વિજેતા હવે. તો નવનીતભાઈ જીતી ગયા છે. હાલો નવનીતભાઈ વિનર.
તો જોઈ શકો છો દોસ્તો, આપણે જીતી ગયા છે નવનીતભાઈ. આપણે પહેલી વારમાં તો જીતી ગયા હતા પણ બીજી વારમાં હારી ગયા છીએ. તો કિશોરભાઈ ને જયદીપભાઈ ને આપણે લીંબુ અર્પણ કરવા છે અને આપણે તમે પહેલેથી કીધેલું હતું કે જે ભાઈ જીતશે અને પાંચસો રૂપિયાની ગિફ્ટ દેવામાં આવશે. તો આપણે આ તરફથી નવનીતભાઈને પાંચસો રૂપિયાની ગિફ્ટ અને આપણે જયદીપભાઈ અને કિશોરભાઈને એક એક લીંબુ દેવાનું છે પીવાનું.
લાવો ભાઈ,
તો આપણે એને તો દહીં અર્પણ કરી દઈએ.
તો દોસ્તો, આપણે જોઈ શકો ચેલેન્જિંગ વીડિયો બાદ આપણે લીંબુ આપી દીધા છે બંનેના હાથમાં અને બેયને હવે લીંબુ રસ લેવાનો છે. તો સ્ટાર્ટ કરવા આપણે એને કહીએ તો ભાઈ કરો સ્ટાર્ટ હવે. તો તમે આગળ જોઈ શકો છો અત્યારે રિએક્શન બેનું સારું છે, પણ આગળ જોતા હવે રસ પીવે છે. તો હવે કઈ પ્રમાણનું રિએક્શન છે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો જયદીપભાઈને બહુ ખટાશ લાગી છે અને ચેલેન્જિંગ બહુ ભારે પડી ગયું છે એવું લાગે છે મોટું જોઈને, પણ કિશોરભાઈને વાંધો નથી આવતું, એટલે જયદીપભાઈને બહુ વધારે થઈ ગયું છે. તો આપણે જોઈ શકો ચેલેન્જિંગ વિડીયો આવો હોય છે અને ચેલેન્જિંગ હારીએ તો આવું થાય, એટલે જયદીપભાઈ થોડુંક આપણે દોડવામાં ધ્યાન રાખ્યું તો આ વારો ન આવત.
બી આવી જાય છે બી. આવું કોઈ યારે ન કરે ભગવાન. આહા. આહા.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
તો તમે ગાઈસ જોઈ લીધું, આપણે ચેલેન્જિંગ થઈ ગયું છે પૂરું. જયદીપભાઈ અને કિશોરભાઈ આપણે લીંબુ પી લીધું છે. આવા નવા આપણે આગળના બીજા ચેલેન્જિંગ બનાવશું. લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. અને જયદીપભાઈને ઓલા જય કિશોરભાઈને આપણે ચેલેન્જ થોડીક હેવી થઈ ગઈ છે, પણ આવતી ચેલેન્જમાં આનાથી પણ હેવી કરવાની અમે કોશિશ કરશું, પણ તમે સપોર્ટ કરશો તો. તો આપણે નવનીતભાઈ બે શબ્દ કહેશે આ ચેલેન્જમાં એને કેવી મજા આવી છે.
ભાઈ, અમને તો બહુ મજા આવી ચેલેન્જિંગમાં. તો આવા નવા વિડીયો તમારે જોવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો અને આગળ બના રહેજો. તો મળીએ આપણે.
તો કિશોરભાઈ, તમારું શું કેવું છે આમાં?
મારું તો એટલું જ કેવું છે કે આ લીંબુની ચેલેન્જ ન કરતા, કારણ કે લીંબુ મોંઘું પડી જાય, કેમ કે તાવ આવવાની શક્યતા પણ રહે છે. <laughs> બહુ વધારે પીવાઈ ગયું છે અને આખું પીવાઈ ગયું છે.
તો તમે જોઈ લીધું કિશોરભાઈની આવી વ્યાખ્યા હતી. આપણે જયદીપભાઈ પાસેથી લઈ કે એને કેવું કર્યું રિવ્યુ.
બાહુબલી જેવી ફિલિંગ આવે ભાઈ.
તો તમે જોઈ લીધું છે આપણે જયદીપભાઈને ઓર મજા આવી. તો આગલા ચેલેન્જિંગ વિડીયોમાં જયદીપભાઈને આપણે પહેલા લાગશું અને આનાથી હેવી ચેલેન્જિંગ વિડીયો બનાવશું. તો આગલા વિડીયોમાં બનતા રહેજો અને કોશિશ કરજો કે લાઈક, સબસ્ક્રાઇબ અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.